ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્ત્રીઓના માસિક ધર્મ વિશે ભગવાન શું કહે છે, કેવી રીતે આ ઋતુકાળ ચાલુ થયો સ્ત્રીઓ માટે, તો આ મિત્રો સરસ મજાની વાર્તા આપણે સાંભળીશું. મિત્રો, એકવાર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગની સૈયા પર વિરામ કરી રહ્યા હતા, ત્યારે દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, આજ મારા ઘરમાં મારા મનમાં એક શંકા ઉત્પન્ન થઈ છે, માત્ર તમે જ મારી આ શંકાનું સમાધાન કરી શકો છો. એટલે ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી, તમારા મનમાં જે પણ છે સવાલ એ પૂછો મને, હું તમારી બધી જ શંકાનું સમાધાન જરૂર કરીશ. એટલે દેવી લક્ષ્મી કહે છે, હે પ્રભુ, કયા શ્રાપના કારણે સ્ત્રીઓને માસિક ધર્મની પીડા સહન કરવી પડે છે? અને મારો બીજો પ્રશ્ન છે કે એક રજસ્વલા સ્ત્રીને કયા કામ ન કરવા જોઈએ જેનાથી તેને પાપ લાગે છે? ભગવાન વિષ્ણુ બોલે, હે દેવી, આજે તમે સરસ કલ્યાણકારી પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ બધા જ પ્રશ્નના જવાબ તમને દેવ શર્માની પ્રાચીન કથામાંથી જાણવા મળશે. આ મહાન કથાને સાંભળવા માત્રથી જ સમસ્ત પાપનો નાશ થાય છે. જે પણ પતિ પત્નીની જે પતિ પત્ની આ કથાને ધ્યાનથી સાંભળે છે એને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. માટે હે દેવી, તમે તમે પણ આ કથા પૂરા ધ્યાનથી સાંભળજો. દેવી લક્ષ્મી બોલ્યા, હે પ્રભુ, આ દેવ શર્મા કોણ હતા? તેના આચાર વિચાર કેવા હતા? હું આ કથાને જરૂર સાંભળીશ. કૃપા કરી તમે મને આ કથા સંભળાવો. એટલે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવી, આ પૂર્વકાળની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી, સુંદર નગરી હતી. તે નગરમાં દેવશર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. દેવશર્માને સમસ્ત શાસ્ત્રો અને વેદોનું જ્ઞાન હતું. તે પરમ બુદ્ધિમાન ધર્માત્મા હતો, ધર્મવાન, ગુણવાન હતો અને ધર્મ કાર્યમાં તત્પર રહેતો હતો. બધા જ વર્ણના લોકો તેને બહુ સન્માન આપતા હતા. તે રોજ યજ્ઞ, દાન, ધર્મ તથા સંધ્યા ઉપાસના કરતો હતો. તે પશુ, પુત્ર, બંધુ બાંધવ તથા ધન સંપત્તિથી પરિપૂર્ણ સંપન્ન હતો. દેવ શર્માની પત્નીનું નામ ભગ્ના હતું. તે પણ અત્યંત ચરિત્રવાન, ગુણવાન તથા પતિવ્રતા ધર્મનું પાલન કરવાવાળી સ્ત્રી હતી. પછી એક દિવસ દેવ શર્માએ એના ઘરે સત્યનારાયણની પૂજા રાખી હતી અને બધા જ બ્રાહ્મણને ને તે જાતે જ જઈને નિમંત્રણ આપી આવ્યો. નગરમાં નિવાસ કરનારા સમસ્ત મનુષ્યને પૂજા માટે તથા ભોજન માટે આમંત્રણ આપ્યું. પછી પૂજાના દિવસે સમસ્ત બ્રાહ્મણ તેના ઘરે પધાર્યા. દેવ શર્માએ બધા જ બ્રાહ્મણોનું વિધિપૂર્વક પૂજન કર્યું અને તેમનો આદર સત્કાર કર્યો. પછી તેણે બધા જ બ્રાહ્મણોને ઘરે બોલાવ્યા, ઘરની અંદર બોલાવ્યા અને સુંદર આસન આપી અને તેમને મીઠાઈ, સ્વાદિષ્ટ ભોજન જમાડ્યા. તે બ્રાહ્મણને ભોજન કરાવ્યા પછી તેણે ભગવાનનું સ્મરણ કરીને વસ્ત્ર વગેરે દાન કરી અને વિદાય આપી. તે બધા જ બ્રાહ્મણ દેવ શર્માને આશીર્વાદ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારબાદ તેના પરિવાર, સગા, મિત્ર તથા અનેક ભૂખ્યા ગરીબને ભોજન કરાવ્યું. આ પ્રકારે બધાને ભોજન કરાવીને પૂજા સંપન્ન કરીને જ્યારે તે બ્રાહ્મણ તેના ઘરના દરવાજા સામે ઊભો રહ્યો હતો, ત્યારે તેણે જોયું કે તેના ઘરની સામે એક કૂતરી અને એક બળદ વાત કરી રહ્યા હતા. તે બ્રાહ્મણ તે કૂતરી અને બળદની પૂરી વાત સાંભળી તો તેને બહુ આશ્ચર્ય થયું. તે કૂતરી અને બળદ તેના માતા પિતા જ હતા અને તે પાછલા જન્મના પાપ કર્મના કારણે તેઓ આ જન્મમાં કૂતરી અને બળદ બની ગયા હતા. ત્યારે તે બ્રાહ્મણ મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ બેવ તો સાક્ષાત મારા માતા પિતા જ છે, જે પશુ બનીને આવ્યા છે. કયા કારણથી આ બંનેને પ્રાણીઓનું શરીર મળ્યું છે અને એમના ઉદ્ધાર માટે હું શું કરું? આ પ્રકારે વિચાર કરતા કરતા એ બ્રાહ્મણને આખી રાત ઊંઘ ન આવી અને એ રાતભર ભગવાનનું સ્મરણ કરતા કરતા વિચાર કરવા લાગ્યા. તેમણે વિચાર્યું કે મારા માતા પિતાની મુક્તિનો ઉપાય તો માત્ર વશિષ્ઠ મુનિ જ મને બતાવી શકે છે. માટે સવાર પડતા જ દેવ શર્મા સ્નાન વગેરે કરી પૂરા કાર્ય કરી અને વશિષ્ઠ મુનિના આશ્રમે પહોંચ્યા. આશ્રમમાં આવતા જ મુનિ વશિષ્ઠે દેવ શર્માને આવકાર આપ્યો. વશિષ્ઠ મુનિ બોલ્યા, હે બ્રાહ્મણ દેવ, તમારું આજે કયા કાર્યથી મારા આશ્રમમાં આગમન થયું છે? તમે દુઃખી હો એવું મને લાગે છે. તમારા દુઃખનું શું કારણ છે કહો. એટલે દેવ શર્મા બોલે છે, હે મુનિવર, પ્રણામ. તમારા દર્શનથી આજે મારો જન્મ સફળ થયો. હે મુનિવર, આજે હું તમારી પાસે એક શંકા લઈને આવ્યો છું. કૃપા કરી આજે તમે આ દુઃખમાંથી મને બહાર નીકાળી શકો છો. હું અત્યંત દુઃખી છું અને દુર્બળ થઈ ગયો છું. વશિષ્ઠ મુનિ બોલ્યા, બ્રાહ્મણ દેવ, દુઃખી ન થાવ. તમારી જે પણ શંકા હોય તે મને નિસંકોચ થઈને પૂછો. હું જરૂર તમારી શંકાનું સમાધાન કરીશ. પછી દેવ શર્મા બોલ્યા, હે મુનિવર, કાલે મેં મારા ઘરે ભગવાન વિષ્ણુની પૂજન કર્યું હતું અને અનેક બ્રાહ્મણોને ભોજન કરાવ્યું, વિધિપૂર્વક સત્યનારાયણનું પૂજન કર્યું. ત્યારે મારા દ્વાર પર એક કૂતરી અને એક બળદ આવ્યા. તે બંને મારા ઘરની સામે ઊભા રહીને વાત કરી રહ્યા હતા. એમાં સૌથી પહેલા કૂતરી તે બળદને બોલી રહી હતી કે હે સ્વામી, આજે જે ઘટના ઘટી એ તમે સાંભળો. આપણા પુત્રના ઘરમાં જ જે બ્રાહ્મણોના ભોજન માટે જે દૂધ રાખ્યું હતું એ સાપે દૂધને એ સાપે તે દૂધના વાસણમાં તેનું ઝેર ભેળવી દીધું હતું, જેને જોઈને મને બહુ ચિંતા થવા લાગી. એ જ દૂધથી ભોજન બનવાનું હતું. જો બધા લોકો એ દૂધને ખાઈ લેતે તો એ બધા બ્રાહ્મણોનું મૃત્યુ થઈ જાત. માટે એ વાસણમાંથી બધું જ દૂધ મેં પી લીધું. જ્યારે વહુને દ્રષ્ટિ વહુની દ્રષ્ટિ મારી ઉપર પડી તો તેણે મને બહુ મારી, જેનાથી મારું અંગ ભાંગી ગયું અને મને બહુ પીડા થઈ રહી છે અને આ કારણથી હું લંગડી ચાલી રહી છું. મારાથી આ પીડા હવે સહન નથી થઈ રહી.
કૂતરીની વાત સાંભળીને એ બળદ બહુ દુઃખી થયા અને એ પોતાના વૃત્તાંત સંભળાવવા લાગ્યો કે સાંભળ, હું તને મારા દુઃખનું કારણ સંભળાવું. હું પૂર્વજન્મમાં આ બ્રાહ્મણનો પિતા હતો. જે બ્રાહ્મણ બધા જ લોકોને ભોજન કરાવ્યું, એને બધા લોકોને જ સગાવાલા બ્રાહ્મણ મિત્ર બધાને જ જમાડ્યા અને એને તો મને મારી હું એની સામે ઊભો હતો છતાં એણે મને ઘાસ પણ ન નાખ્યું અને મને પાણી પણ ન પીવડાવ્યું. માટે આ કારણથી હું બહુ દુઃખી થઈ ગયો છું. પછી દેવ શર્મા કહે છે કે ગુરુ વશિષ્ઠ, કે આ પ્રકારે મારા માતા પિતાને કૂતરી અને બળદના રૂપમાં જોઈને મને બહુ દુઃખ થઈ રહ્યું છે. મને રાતભર નીંદર નથી આવી. હર ક્ષણ હરેક ક્ષણ મને ચિંતા થવા લાગી છે. મેં ક્યારેય કોઈનું પાપ કોઈ પાપ નથી કર્યા, હંમેશા ધર્મના કાર્ય કર્યા છે, છતાં પણ મારા માતા પિતાને આવા દુઃખ કષ્ટ ઉઠાવવા પડી રહ્યા છે. માટે આ કારણથી આજે હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરી તમે મને તમારી યોગ શક્તિથી કહો કે કયા પાપના કારણથી મારા માતા પિતાની આવી દશા છે અને એની મુક્તિ માટે મારે શું કરવું કરવું જોઈએ, શું કરવું જોઈએ જેનાથી એમને મુક્તિ મળે. પછી ગુરુ વશિષ્ઠ ધ્યાન કરે છે અને એ બ્રાહ્મણના માતા પિતાના પૂર્વજન્મના કર્મોને જુએ છે અને દેવ શર્માને કહે છે કે હે બ્રાહ્મણ દેવ, તમારા માતા પિતા પાછળના જન્મમાં ઘોર પાપ તે બંનેએ કર્યા છે અને એ પાપના કારણે આજે એમની આવી દુર્દશા થઈ છે. દેવ શર્મા કહે છે કે હે ગુરુદેવ, કયા પાપના કારણે મારા પિતાની આવી દુર્દશા થઈ છે? મને કૃપા કરી કહો, હું જાણવા માંગુ છું. પછી ઋષિ વશિષ્ઠ બોલ્યા, હે બ્રાહ્મણ દેવતા, તમે ધ્યાનથી સાંભળો. આ બળદ જે તમારા પિતા છે એ કુંડી નગરના એક શ્રેષ્ઠ બ્રાહ્મણ હતા. તેણે એક દિવસ એકાદશીનું વ્રત કરીને ભોજન કર્યું હતું. એકાદશીના દિવસે એણે દાન ધર્મ પણ ન કર્યા. દ્વાર પર આવેલી ગાયોને ક્યારે ભોજન ન કરાવ્યું. એમણે એના પિતૃઓના શ્રાદ્ધ વિધિપૂર્વક નથી કર્યા. તમારા પિતાએ પાછળના જન્મમાં માસિક ધર્મ દરમિયાન તમારી માતા સાથે સાંસારિક મિલન કર્યું. આ પાપના કારણે તેમને આ જન્મમાં બળદનું રૂપ પ્રાપ્ત થયું છે. હવે તમે તમારી માતા વિશે સાંભળો. તમારી માતાએ રજસ્વલા હોવા છતાં પણ ભોજન બનાવ્યું. માસિક ધર્મમાં હોવા છતાં પણ તેણે ભગવાનની પૂજા કરી, તુલસીને જળ ચડાવ્યું. રજસ્વલા હોવા છતાં પણ એણે ભગવાનને ભોગ લગાવ્યો. માટે આ કારણથી એને મહા એટલે મહાપાપ લાગ્યું છે. માસિક ધર્મ સમયે ત્રણ દિવસ માટે અપવિત્ર થઈ જાય છે સ્ત્રી. માસિક ધર્મ સમયે સ્ત્રીને પૂજા પાઠ ન કરવા જોઈએ. સ્ત્રીઓને આ ત્રણ દિવસ એના વાળ પણ ન ધોવા જોઈએ. આમ કરવાથી તેના પતિનું આયુષ્ય ઓછું થાય છે. માસિક ધર્મ સમયે છોડ વૃક્ષને સ્પર્શ ન કરવા જોઈએ. રજસ્વલા સ્ત્રી સાથે સાંસારિક સંબંધ ન બાંધવા જોઈએ. જે પુરુષ આ સમયે આવું કરે છે તો તેને બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. જે રજસ્વલા સ્ત્રીના વસ્ત્રને પણ સ્પર્શ કરે છે તો તેને પણ પાપ લાગે છે. રજસ્વલા સ્ત્રીની અંદર ત્રણ દિવસ સુધી બ્રહ્મ હત્યા પાપ નિવાસ કરે છે અને ચોથા દિવસે સ્નાન કરીને પવિત્ર થઈ જાય છે. ચોથા દિવસે સ્નાન કર્યા પછી તેને તેના પતિનું મુખ જોવું જોઈએ અને જો અન્ય બીજાનું મુખ ન જોવું જોઈએ. જો પતિ તે સમયે હાજર ન હોય તો સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. ગુરુ વશિષ્ઠ કહે છે કે હે બ્રાહ્મણ દેવ, આ પાપના કારણે તમારા પિતાને બળદ અને તમારી માતાને કૂતરીનો જન્મ મળ્યો છે. દેવ શર્મા કહે છે, હે ગુરુદેવ, હવે તમે મને મારા માતા પિતાની મુક્તિ માટેના ઉપાય કહો. વશિષ્ઠ મુનિ બોલ્યા, હે બ્રાહ્મણ દેવ, તમે કોઈ પણ અમાસના દિવસે તમારા માતા પિતાની મુક્તિ માટે શ્રાદ્ધ તર્પણ કરો અને દાન ધર્મ કરો, ગાયની સેવા કરો અને ગૌ માતાને મિષ્ઠાન ખવડાવો અને તમારા માતા પિતાની મુક્તિ થઈ જશે અને ભગવાનને મુક્તિ માટે પ્રાર્થના કરો. પછી બ્રાહ્મણે એવું કર્યું અને પછી એના માતા પિતાને સમસ્ત પાપોમાંથી મુક્તિ મળી. ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, હે દેવી, મેં તો તમને આ રજસ્વલા સ્ત્રીને કયા કાર્ય ન કરવા જોઈએ એ તમને કહ્યું છે, પણ હવે હું તમને કહું છું કે કયા કારણથી સ્ત્રીને માસિક ધર્મમાંથી આ પીડામાંથી ગુજરવું પડે છે. તો સાંભળો, સતયુગમાં એક કાલકીય નામના પ્રસિદ્ધ દાનવો હતા. દાનવ હોવાના કારણે એમના સ્વભાવ બહુ ઉગ્ર હતા અને તે હંમેશા યુદ્ધ કરવા માટે તત્પર રહેતા હતા. પછી એક દિવસ એ બધા જ દાનવ વૃત્રાસુરની સામે મળીને સ્વર્ગલોક પર ચડાઈ કરવા લાગ્યા. એ અસુરો પાસે ભયંકર શક્તિશાળી અસ્ત્ર હતા, જેનો દેવતાઓ સામનો કરી શક્યા નહીં અને ભાગીને બ્રહ્મદેવની પાસે આવ્યા. પછી બ્રહ્મદેવ દેવતાઓને અસુરોને પરાજિત કરવાનો ઉપાય બતાવવાનું કહ્યું. બ્રહ્માજીએ અસુરો પરાજિત થાય એવો ઉપાય બતાવતા કહે છે કે હે ઇન્દ્રદેવ, આજ આ જ ક્ષણે તમે મહર્ષિ દધીચીની પાસે જાઓ અને એ તમને તેના શરીરના હાડકાથી અસ્ત્ર શસ્ત્ર પ્રદાન કરશે. એ અસ્ત્રોનો પ્રયોગ કરીને તમે વૃત્રાસુરનો વધ કરી શકશો. પછી બધા જ દેવતાઓ મહર્ષિ દધીચીના આશ્રમમાં જાય છે અને એમને પ્રાર્થના કરીને અસ્ત્ર શસ્ત્ર પ્રદાન કરવાની વિનંતી કરી. પછી સંસારના કલ્યાણ માટે મહર્ષિ દધીચી તેમના હાડકામાંથી અસ્ત્ર શસ્ત્રનું નિર્માણ કર્યું અને એ જ અસ્ત્રોમાંથી એક વ્રજ નામનું અસ્ત્ર હોય છે, જેને દેવરાજ ઇન્દ્ર ધારણ કરી લે છે. પછી બધા જ દેવતા વૃત્રાસુર સામે યુદ્ધ કરવા માટે જાય છે. દેવતા અને દાનવ વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે. બધા જ દેવતા આકાશમાં યુદ્ધ કરવા માટે એકત્રિત થયા અને પ્રહાર કરવા લાગ્યા. અગ્નિદેવ તેમના અગ્નિના પ્રહારથી અસુરોને બાળવા લાગ્યા. અગ્નિના પ્રભાવથી દૈત્યોનું અંગ અંગ બળવા લાગ્યું. પછી વરુણદેવ તે જળવર્ષાથી દૈત્યોને ડૂબાડી દે છે, જેનાથી અસુરો ત્રાહી ત્રાહી થવા લાગ્યા. અનેક દિવસો સુધી દેવો અને દાનવો વચ્ચે આમ બહુ ભીષણ યુદ્ધ ચાલે છે. પછી દેવરાજ ઇન્દ્ર અને વૃત્રાસુર સામે આમને સામને આવે છે અને બંને વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે. પછી દેવરાજ ઇન્દ્ર તેના વ્રજનો પ્રહાર કરીને વૃત્રાસુરને મારી નાખે છે અને દાનવ વૃત્રાસુરના મૃત્યુ થતાની સાથે તેના શરીરમાંથી એક બ્રહ્મ હત્યા બહાર નીકળે છે અને ઇન્દ્રનો પીછો કરવા લાગે છે. પછી એ બ્રહ્મ હત્યા તે ઇન્દ્રના શરીરમાં પ્રવેશ કરે છે, જેનાથી ઇન્દ્રદેવને બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. દેવરાજ ઇન્દ્ર બ્રહ્મદેવ પાસે આવ્યા અને તે બ્રહ્મદેવને બ્રહ્મ હત્યાથી છુટકારો મેળવવા માટે કહેવા લાગ્યા. પછી બ્રહ્મદેવ તે બ્રહ્મ હત્યાને જે ઇન્દ્રના શરીરમાં પ્રવેશી ગઈ હતી એને શરીરમાંથી બહાર નીકાળવાની આજ્ઞા આપે છે અને એ બ્રહ્મ હત્યા ઇન્દ્રના શરીરમાંથી બહાર નીકળી અને બ્રહ્મદેવને કહેવા લાગી કે હે પરમપિતા, અત્યાર અત્યાર સુધી તો હું વૃત્રાસુરના શરીરમાં નિવાસ કરતી હતી, કારણ કે તેણે અનેક બ્રહ્મ હત્યા કરી હતી. જ્યારે ઇન્દ્રએ તેની હત્યા કરી તો હું ઇન્દ્રના શરીરમાં વાસ કરવા લાગી. હવે તમે જ મને કોઈ ઉચિત સ્થાન આપો જ્યાં હું રહી શકું. પછી બ્રહ્મદેવે કહ્યું કે હે બ્રહ્મહત્યા, હું તને ઉચિત સ્થાન આપું છું. પછી બ્રહ્માજીએ બ્રહ્મહત્યાના ચાર ભાગ કર્યા અને કહ્યું કે હે બ્રહ્મહત્યા, તારો એક ભાગ અગ્નિની અંદર રહેશે. જે પણ મનુષ્ય અગ્નિને આહુતિ નહીં આપે તો તું એના શરીરમાં નિવાસ કરજે. તારો બીજો ભાગ છે જળની અંદર જળની અંદર રહેશે. જે પણ પાણીમાં થૂકે તથા મળમૂત્રનો ત્યાગ કરે તો તું તેના શરીરમાં પ્રવેશ કરજે. પછી ત્રીજો ભાગ છે છોડ, વૃક્ષ, ઝાડની અંદર રહેશે. જે પણ મનુષ્ય વૃક્ષોને વૃક્ષોને અકારણ જ કાપે તો તેને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે, તું એમાં નિવાસ એના શરીરમાં નિવાસ કરજે. પછી બ્રહ્માજીએ અપ્સરાઓને બોલાવી અને કહ્યું કે હે અપ્સરાઓ, આ બ્રહ્મ હત્યાનો ચોથો ભાગ તમે ગ્રહણ કરો. એટલે અપ્સરાઓ કહેવા લાગી, હે પ્રભુ, તમારી આજ્ઞાથી અમે આ અમે આ બ્રહ્મ હત્યાને ગ્રહણ કરવા તૈયાર છીએ, પરંતુ અમને પણ આનાથી મુક્તિનો કોઈ ઉપાય કહો. પછી બ્રહ્મદેવ બોલ્યા, હે અપ્સરાઓ, જે પણ પુરુષ રજસ્વલા સ્ત્રી સાથે સાંસારિક મિલન કરે તેની અંદર આ બ્રહ્મહત્યા પ્રવેશ કરી જશે. આ પ્રકારથી બ્રહ્મહત્યાના ચાર ભાગ થયા. એક અગ્નિમાં, બીજો જળમાં, ત્રીજો વૃક્ષોમાં અને ચોથો સ્ત્રીઓની અંદર પ્રવેશ કરી ગયો. એ જ બ્રહ્મહત્યાના ભાગરૂપી સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે. જે પણ પુરુષ માસિક ધર્મ સમયે સ્ત્રીની સાથે સાંસારિક મિલન કરે છે અથવા માત્ર સ્પર્શ પણ કરે છે તો તેને બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવી, આ પ્રકારે મેં તમને સ્ત્રીના રજસ્વલા હોવાના પાછળની કથા અને રજસ્વલા સ્ત્રીને કયા કયા કામ ન કરવા જોઈએ એ કહ્યું. એટલે મા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, આજે હું તમને બ્રહ્મ આજે તમે મને બ્રહ્મ હત્યાનું સંપૂર્ણ જ્ઞાન આપ્યું છે, પણ તમને હું વચન આપું છું. મા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, હું તમને વચન આપું છું કે જે પણ સ્ત્રી માસિક ધર્મ સમયે પૂજા પાઠ કરશે, પતિ સાથે સંબંધ રાખશે, તેના ઘરમાં હું ક્યારેય પ્રવેશ નહીં કરું. તો મિત્રો, આ સરસ મજાની સ્ત્રીઓ માટે માહિતી હતી. શું કારણ છે કે સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે? તો આ સરસ જો વિડીયો તમને લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.